વાડ ચીભડા ગળે તો એને કોણ છોડાવે? ચોર અને કોટવાળ બંને ભેગા થઈ જાય તો ન્યાય ક્યાંથી મળે? નેતા માટે પ્રજા પાસેથી હપ્તા ઉઘરાવીને નેતાને હપ્તા પહોંચાડનારા લોકો સામે પત્રની અંદર એક ગંભીર આક્ષેપ થયો, ત્યાં તો લેટરને બનાવટી સાબિત કરી ખોટા ગુનેગારોને અડધી રાતે પકડીને જેલમાં ધકેલા, એ લોકોને ઢોરમાર માર્યો, એના જાહેરમાં વરઘોડા કાઢ્યા, એ નિર્દોષ દીકરીને પાટે હુવડાવીને પટ્ટે મારી કે તમારી પાછળ કોણ છે જાણવાનો પ્રયાસ કર્યો. અલા ભાઈ, એની પાછળ કોણ છે? તમારા જ છે. તમે એના સુધી પહોંચો ને, પણ તમારા લોકો સુધી તમે પહોંચી ન શકો એટલે નિર્દોષ દીકરીઓની આબરૂ દાવ ઉપર મુકાવવાનો તમને અધિકાર કોણે આપ્યો છે? આજ એ જ પોલીસ અધિકારીઓ જે ખુદ કાયદાના જાણકાર હોવા છતાં કાયદાનું ઉલ્લંઘન કરી ગુનેગાર બની.